નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, સુસ્વાગતમ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારો દિવાળી પછીનો જે સિલેબસ છે સેમેસ્ટર 2 નો, એની અંદર ધોરણ 6 વિષય ગુજરાતીની અંદર સરસ મજાનું આપણું કાવ્ય નંબર 11 છે, દૂર શું અને નજીક શું, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ પૂરેપૂરું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ ખૂબ જ ઉપયોગી બની રહેવાની છે. તો જોઈએ આપણે આપણું સ્વાધ્યાય સોલ્યુશન. તો જોઈ શકો છો, સૌપ્રથમ આપણા સ્વાધ્યાયની અંદર પ્રશ્નો છે વાતચીત વાળા. તો વાતચીતના પ્રશ્નોના જવાબો એવા હોય છે કે એના જવાબો આપણે આપણા અનુભવ પરથી અથવા આપણી વિચાર શક્તિ પરથી આપણે આપવાના હોય છે. પહેલો, તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફરી કરી છે એ તમારે જણાવવાનું છે. તો જ્યારે પણ અમે બેટ દ્વારકા જવાનું થાય ત્યારે ત્યારે અમે હોડીની અંદર મુસાફરી કરી છે, કારણ કે ત્યાં દરિયામાં હોડી મારફત જ પહોંચી શકાતું હતું લખેલું છે, કારણ કે અત્યારે સરસ મજાનો પુલ બની ગયો છે દ્વારકાથી બેટ દ્વારકાને જોડતો સુદર્શન બ્રિજ. તે ઉપરાંત મને શિમલા ફરવા ગયા હતા ત્યારે પણ અમે હોડીમાં બેઠા હતા. આગળ જઈએ, બીજો, તમે ક્યાં ક્યાં હોડી જોઈ છે? તમે ક્યાં ક્યાં હોડીઓ જોઈ હશે? તો મિત્રો, અમે દ્વારકામાં જોઈ હતી, દ્વારકાના દરિયામાં, તે ઉપરાંત કાંકરિયા તળાવમાં પણ છે, ફિલ્મો અને ટીવીઓમાં પણ અમે હોડીઓ જોઈ છે. આગળ જોઈએ ત્રીજો, તમે દરિયામાં વચ્ચે ફસાઈ જાઓ તો તમે શું કરશો? તમારે તમારા અનુભવ પરથી કહેવાનું છે, વિચારશક્તિ પરથી. તો હું જો દરિયામાં ફસાઈ જાઉં તો હિંમત રાખી મદદ માટે કોઈને બોલાવીશ અને ધીરજ રાખી મદદની રાહ જોઈશ. મને મદદ કરવા અને બચાવી લેવા માટે ભગવાનને પ્રાર્થના કરીશ, કારણ કે બીજો કોઈ ઓપ્શન ના હોય દરિયાની વચ્ચોવચ્ચ. આગળ જઈએ, આગળ છે ચોથો, કે તમને હોડીમાં બેસવું ગમે છે અને જો ગમતું હોય તો કેમ, અને ના ગમતું હોય તો ખાલી ના લખી દો એટલે વાર્તા પૂરી. તો મને હોડીમાં બેસવું ગમે છે, કારણ કે હોડીમાં બેસીને દરિયા કે નદીના પાણીમાં મુસાફરી કરવાની મજા કંઈક અલગ જ આવે છે. આગળ જોઈએ પાંચમો, જીવનમાં તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે અને એ લક્ષ્ય શું છે? તો હા, મેં જીવનમાં ખૂબ ભણીને આઈએએસ ઓફિસર બનવાનું નક્કી કર્યું છે. આઈએએસ ઓફિસર બનીને હું દેશની સેવા કરવા માંગુ છું. આગળ જઈએ તો આગળ આપણા વાતચીત વાળા પ્રશ્નો પૂરા થાય છે. હવે આપણા સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ કે કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને તેને આધારે તેનું વાક્ય આપણે બનાવવાનું છે. જેમ કે કિનારા અને મિનારા જેવા શબ્દો છે, એવી રીતે સરખા પ્રાસવાળા શબ્દો હોય એ શબ્દો આપણે કાવ્યમાંથી શોધીને લખવાના છે અને બંને શબ્દો વડે બનતું વાક્ય પણ બનાવવાનું છે. તો અહીંયા પહેલા શબ્દ જોઈ શકો છો, ખીલે અને ઝૂલે. તો એનું વાક્ય છે કે રાત્રે પણ માની આંખ ખુલે ત્યારે તે જુએ કે બાળક પારણામાં ઝૂલે છે કે નહીં.
હવે જોઈએ બીજામાં છે ફરકે અને મરકે. એમાં જોઈએ તિરંગો ફરકે અને દેશભક્તો જોઈને મરકે. આગળ વધીએ તો ત્રીજો છે તાલી અને મતવાલી. તેમાં થાય છે કે દઈને ત્રણ તાલી ઝૂમે છે મતવાલી. ચોથો છે રમતી અને ભમતી. તો એનો વાક્ય પ્રયોગ જોઈએ તો આંગણે રમતી ભમતી દીકરીઓ હોય તેનાથી જ આંગણું શોભાયમાન લાગતું હોય છે. આગળ જોઈએ પાંચમો, ભેટે અને ત્રિભેટે. તો શુરાની ભેટે ત્રિભેટે તલવાર જ શોભે છે. સુરવીરને હંમેશા તલવારની ભેટ જ શોભતી હોય છે. આગળ જોઈએ, આગળ છે છઠ્ઠો. તો છઠ્ઠો આપણો છે ઉપડી અને ઢુકડી. તેમાં જોઈએ તો રમા એવી તો ઝપાટા ભેર ઉપડી કે વહેલી આવે એની ઝૂંપડી. ઉપડી અને ઝૂંપડી બંને શબ્દોનો અહીંયા સમાવેશ થઈ ગયો. ઢુકડી, સોરી, ઉપડી અને ઢુકડીનો શબ્દ આપણે આપવાનો હતો. આગળ જઈએ. આગળ છે ત્રીજો પ્રશ્ન, જવાબ આપો અને આ પ્રશ્ન જે છે તમારી એક્ઝામની અંદર પણ પૂછાશે. તેમાં છે પહેલો કે હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? તો ધ્રુવનો તારો આકાશમાં હંમેશા ક્યાં જોવા મળે છે? ઉત્તર દિશામાં જોવા મળતો હોય છે. તેનું સ્થાન અવિચલ છે. દરિયામાં મુસાફરી દરમિયાન દિશાનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. તેથી ઉત્તર દિશાના ખ્યાલ માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. બીજું જોઈએ તો હોડીને દૂર શું ને નજીક શું શા માટે કહ્યું છે? તો હોડીની સફર હોય કે જીવનની સફર હોય, જ્યારે લક્ષ્ય પ્રાપ્તિ માટે સફર પર નીકળ્યા હોઈએ ત્યારે મંજિલ દૂર હોય કે પાસે હોય કોઈ જ ફરક પડતો નથી. તે માટે આપણા દ્રઢ પ્રયત્નો અને સબળ ઈચ્છા શક્તિ હોવી જોઈએ. દૂર નજીકનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. તેથી હોડીને દૂર શું અને નજીક શું એમ કહેવામાં આવ્યું છે. બીજું જોઈએ કે હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે, તેનો પણ જોઈ શકો છો. સંપૂર્ણ વિસ્તૃતમાં તમને જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેજો, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનો છે. તો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. આગળ છે ચોથો કે હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થતું હશે? જે મિત્રો જોઈ શકો છો, તમને ચિત્ર દ્વારા સમજાવું. આ એક હોડી છે, તારી લો. હોડી મને દોરતા આવડતી નથી, જેવી આવડે એવી દોરું છું. આ એક હોડી છે અને હોડીને તમે પિક્ચરમાં પણ જોયું હશે, આવું એક કાપડ બાંધેલું હોય છે સાઈડમાં. તો આને મિત્રો શું કહેવામાં આવે છે? આને કહેવામાં આવતું હોય છે સઢ. તો આ સઢ શું ઉપયોગી છે એ આપણે જણાવવાનું છે. તો સઢ એટલે વાહનના થાંભલાને બાંધવામાં આવતું એક કપડું કે જેમાં મુસાફરી દરમિયાન પવન ભરાય અને વાહનની ગતિને વેગ મળે છે. સઢ હોડીને આગળ વધવા માટે ગતિ આપે છે અને હોડીનું સમતોલન પણ જાળવે છે. જીવન સફરમાં આપણું લક્ષ્ય નક્કી હોય પરંતુ તેને ચોક્કસ ગતિ તો પ્રયત્નો દ્વારા જ મળે છે. તે રીતે સઢ હોડીને પોતાની મંજિલ સુધી આગળ વધારવામાં ઉપયોગી છે. આગળ જઈએ.
આગળ છે પાંચમો પ્રશ્ન કે પૂનમ એની ટુકડી એવું શા માટે કહેવામાં આવ્યું છે કાવ્યમાં? તેમાં જોઈએ તો હોડી બીજકલા જોઈને અજવાળિયામાં નીકળી પડી છે. સફરના ઉત્સાહમાં હોડીને સમયનું ભાન પણ ન રહ્યું અને જોત જોતામાં રસ્તો કપાઈ ગયો અને મંજિલ સાવ નજીક આવી ગઈ. તેથી પૂનમ એની ટુકડી એવું કહેવામાં આવ્યું હશે. આગળ જઈએ. આગળ છે ચોથો કે નજીકનો અર્થ ધરાવતા વિકલ્પ સામે આપણે ખરાની નિશાની કરવાની છે. આ વિકલ્પ જ છે. ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે વળી શું? તેમાં આવશે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરી લેવું. જે મિત્રો ગ્રીન કલરથી તમને માર્ક કરેલું છે, રાઈટ કરીને તમને આપેલું છે. આગળ જઈએ. આગળ છે બીજો કે એક વાર સઢ ભર્યા ફૂલ્યા એટલે તેમાં આવશે જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. ત્રીજો જોઈએ કે પૂનમ એની ઢુકડી રે એટલે એનો અર્થ શું થશે? તો લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું, એ એનો સાચો અર્થ થઈ જશે. આગળ જઈએ. આગળ છે પાંચમો કે કૌંસમાં આપેલા શબ્દો વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાં તમને શબ્દો આપેલા છે ભૂમિ, ઝંઝાવાત, પાલવ ને હસ્તી. આ શબ્દનો ઉપયોગ કરી નીચે આપણને ચાર ખાલી જગ્યા આપેલી છે, એનો યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની. તો દરિયામાં ગમે ત્યારે ખાલી જગ્યા આવે. ઝંઝાવાત એટલે શું થાય? ઝંઝાવાત એટલે થઈ જશે વાવાઝોડું. તમને સમાનાર્થીની અંદર પૂછાય તો આપણને આવડવું જોઈએ. આગળ જોઈએ, હોડી ખાલી જગ્યાના કિનારા છોડી આગળ વધી. તો હોડી જમીન એટલે કે ભૂમિના કિનારા છોડીને આગળ વધી. જે રેડ કલરથી માર્ક કરેલા છે એ આપણા સાચા આન્સર છે. ત્રીજો, નદી મંદ મંદ ખાલી જગ્યા દોડે છે. તો મંદ મંદ શું? તો મંદ મંદ હસ્તી નદી દોડતી હોય છે. ચોથો જોઈએ, રાધિકા મમ્મીનો ખાલી જગ્યા પકડી દોડે છે. તો રાધિકા એ મમ્મીનો પાલવ પકડીને, સાડીનો પાલવ પકડીને દોડતી હોય છે. આગળ જોઈએ છઠ્ઠો કે આપેલા શબ્દનો ઉપયોગ કરીને કવિતાની રચના કરો. જે તમને કૌંસમાં શબ્દ આપેલા છે એ શબ્દનો ઉપયોગ કરી આપણે કાવ્ય બનાવવાનું છે. તો જોઈએ, કાળી ભમ્મર આ અમાસની રાત્રિના નભમાં ચમકતા આ તારા લાગે છે જાણે સુંદર શીશાળીના પાલવમાં જાણે ટાંક્યા છે આંબલા. જોઈ શકો છો, સરસ મજાનું કાવ્યની રચના કરેલી છે. આગળ જઈએ હવે આપણે. આગળ છે સાતમો, ફકરો વાંચો અને જવાબ લખો. સંપૂર્ણ પેરેગ્રાફ તમને આપેલો છે અરુણિમા સિન્હા વિશેનો. તેનો એક પગ કપાઈ ગયેલો હતો તો પણ તેમને પોતાનું માઉન્ટ એવરેસ્ટ સર કર્યું હતું. જોઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ સ્લાઇડની અંદર તેના પ્રશ્નો જોઈએ, એના જવાબો. સોરી મિત્રો, પહેલો છે શેરપા શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપે છે? પ્રશ્નો છે અને એના જવાબો પણ છે. અને જવાબો ક્યાંથી આપણે મેળવ્યા છે? જે તમને આગળ પેરેગ્રાફ આપ્યો હતો પેરેગ્રાફમાંથી, તો તમારે પણ જાતે આ પ્રેક્ટિસ કરવાની છે. બીજું છે અરુણિમાને પીછેહઠ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? તેનો પણ જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ તમને આપેલો છે રેડ કલરથી માર્ક કરીને, તે આપણે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. આગળ જઈએ.
આગળ છે ત્રીજો કે અરુણિમાએ આપણને શું સંદેશો આપ્યો છે એ જોઈએ. તો અરુણિમાએ આપણને સંદેશો આપ્યો છે કે એક વિકલાંગ અને એક મધ્યવર્ગી છોકરી ધારે તો શું ન કરી શકે. માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે તે હાર કબૂલી લે છે અને પ્રયત્નો છોડી દે છે. માનવ શરીરથી ક્યારેય વિકલાંગ બનતો નથી, મનથી વિકલાંગ બને છે. એના પર વિજય મેળવવાનો આપણે જ છે. આગળ જઈએ. ચોથો, જીવનમાં જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદ બન્યો તેનો પણ જોઈ શકો છો, સંપૂર્ણ તમને જવાબ આપેલો છે. પાંચમો પ્રશ્ન કે અરુણિમાના મતે માણસ ક્યારે વિકલાંગ કહેવાય છે? તો અરુણિમાના મતે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે તે પોતાની હાર કબૂલી લે છે અને પ્રયત્નો છોડી દે છે. માનવ શરીરથી ક્યારેય વિકલાંગ બનતો નથી અને મનથી વિકલાંગ બનતો હોય છે. આગળ જઈએ. આગળ છે ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દના જવાબ તરીકે મળે એવી રીતે આપણે કરવાનું છે. જેવી રીતે આપણે ઇંગ્લિશમાં ડબલ્યુ ક્વેશ્ચન હોય છે એવી રીતે આપણે લખવાનું છે. તો જોઈ શકો છો જ્યાં ઉદાહરણ આપેલું છે કે રમાએ રવિવારે રાજને ગુલાબી રંગની પેન આપી. તેની અંદર જે મિત્રો અંડરલાઈન કરેલા શબ્દો છે એ નીકાળીને આપણે પ્રશ્નાર્થ વાક્યો બનાવવાના છે. તો જોઈ શકો છો 5 પ્રશ્નાર્થ વાક્યો બનાવેલા છે. આ મિત્રો ઉદાહરણ છે. હવે આપણે આપણું વાક્ય અને તેના જવાબો જોઈએ. આ મિત્રો ફક્ત ઉદાહરણ છે. તો જોઈએ બીજું વાક્ય આપણને આપેલું છે કે આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા સાંજે 7 વાગે રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 4 પર ઝડપથી પહોંચે છે. અને આ વાક્યને આધારે ઓછામાં ઓછા આપણે 8 પ્રશ્નો બનાવવાના છે. તો પહેલો પ્રશ્ન કયો બનશે? તો કોણ તેના ભાઈને લેવા રેલવે સ્ટેશન પર પહોંચે છે? બીજો પ્રશ્ન આવશે કે આશ્વી કોને લેવા રેલવે સ્ટેશન પર પહોંચે છે? સિમ્પલ આ તમને એક વાક્ય આપેલું છે. આ વાક્ય પરથી તમારે ઓછામાં ઓછા 8 પ્રશ્નો બનાવવાના છે. ત્રીજો જોઈએ કે આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગે રેલવે સ્ટેશન પર પહોંચે છે? પછી છે ચોથો, આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા 7 વાગે ક્યાં પહોંચે છે? પાંચમો, આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગે રેલવે સ્ટેશનના કેટલા નંબરના પ્લેટફોર્મ પર પહોંચે છે? એ પણ એક પ્રશ્ન બની જાય. આગળ જોઈએ, આશ્વી એ કોની બહેન છે? સાતમો, ફિલિપની બહેનનું નામ શું છે? આઠમો, આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગે રેલવે સ્ટેશન પર કઈ રીતે પહોંચે છે? જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીએ. હવે આગળ છે વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પને આપણે ખોટાની નિશાની કરવાની છે. તો અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ જ ગમે છે. અવિન અને આકાશને ખોખો વધુ ગમે છે વળી, પણ કબડ્ડી ગમે છે. આરવ અને આરતીને 7 તાળી ગમે છે અને કબડ્ડી બિલકુલ ગમતી નથી. આ મિત્રો આપણા મગજ શક્તિને થોડુંક વધારે એવા પ્રશ્નો છે. તો આની અંદર છે કે અનંત, અનિતા, અવની અને આકાશને કબડ્ડી ગમતી નથી. તો આ વિધાન તો એકદમ ખોટું છે, કારણ કે કબડ્ડી ગમે છે તેમને. હવે છે આરવ અને આરતીને પણ કબડ્ડી ગમે છે, તો આ પણ ખોટું છે.
ડ, અનંત અને અનિતાને બધી જ રમતો ખૂબ જ ગમે છે, તો આ પણ ખોટું. તો આપણો રાઈટ આન્સર શું થશે? તો આરવ અને અન્વીને ખોખો અને કબડ્ડી બંને ગમે છે. આ આપણો રાઈટ આન્સર થશે. પણ આપણે ખોટા શબ્દો સામે ખોટાની નિશાની કરવાની છે. તો પહેલો થઈ જશે, બીજો થઈ જશે અને થશે ચોથો. આગળ વધીએ. આગળ બીજો છે કે રવિવારે મમ્મી પપ્પા અને કાકા કાકી જામનગર ગયા. કાકા કાકી સાથે તેમનો પુત્ર સુરેશ પણ જામનગર ગયો. પપ્પાના આગ્રહથી દાદી પણ સાથે ગયા. કાકી અને સુરેશ જામનગર રોકાઈ ગયા. તો આમાં આવશે જામનગર જનારા ઘરના બધા જ સભ્યો ત્યાં રોકાઈ ગયા. તો આ મિત્રો ખોટું છે. કોણ કોણ રોકાયા હતા? કાકી અને સુરેશ. બ છે કાકા કાકી સાથે તેમના બંને સંતાનો જામનગર ગયા. તો આ પણ ખોટું છે. ક કે રવિવારે મમ્મી પપ્પા, કાકા કાકી, દાદી અને સુરેશ ભાવનગર ગયા. તો આ પણ ખોટું છે. આપણો રાઈટ થઈ જશે રવિવારે ઘરના કુલ 6 સભ્યો જામનગર ગયા. આ રાઈટ થશે અને બાકીના 3 થશે ખોટા, એટલે ચોકડીની નિશાની આવશે. આગળ જઈએ. આગળ છે આપણો ત્રીજો કે મહેશ, રમેશ, ભાવેશ અને જયેશના દાદા રોજ બગીચામાં બેઠક ભરે. કલ્પેશના દાદા ક્યારેક બે, સતીશના દાદા અવારનવાર બોલાવવા છતાં ક્યારે બેઠકમાં ન જોડાયા. તો આની અંદર જોઈ શકો છો અ છે એ મિત્રો વિધાન સાચું નથી, બ પણ સાચું નથી ને ડ પણ સાચું નથી. તો સાચું આપણું શું થશે કે કલ્પેશના દાદા કોઈક વાર જ બેઠકમાં આવે છે, એ આપણું રાઈટ આન્સર થઈ જશે. આગળ જઈએ, પણ આપણે જે ખોટા હોય એની સામે ચોકડી કરવાની છે. આગળ છે પદમાંથી ગદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. એટલે કે જે મિત્રો આપણા એક સાદું વાક્ય હોય એને આપણે કાવ્ય સ્વરૂપે અને જે કાવ્ય સ્વરૂપનું હોય એ આપણે સાદા વાક્ય સ્વરૂપે. તો એક વાર સટ ભર્યા ફૂલ્યા અને વાયરા ફૂલ્યા. તો આ મિત્રો કાવ્ય સ્વરૂપે છે. તો આપણને સિમ્પલ સાદા વાક્યમાં જોઈએ તો હોડીના સઢમાં વાયરો ભરાતા સઢ ફૂલે છે. આગળ જોઈએ તો સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલતા જાય છે. તો એ જોઈએ તો સામે ખુલ્લું આકાશ અને દિશે નવીન રસ્તા, આપણા કાવ્યના આધારે જ છે. ત્રીજો, તેના પહોળા પાલવ દૂર ફરકે અને ઝીણું ઝીણું મરકે. તો એ જોઈએ તો દૂર તેના પાલવ ફરકી રહ્યા છે અને મંદ મંદ મરકી રહ્યા છે. આ તેમના રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે ચોથો કે તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી. તો તાકીને ધ્રુવનું નિશાન, હંકારી હોડી આલીશાન. આગળ જઈએ લાસ્ટમાં કે ખોટા વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. તો જેની નીચે અંડરલાઈન કરેલા છે એ શબ્દો આપણે શું કરવાના છે? છેકી દેવાના છે. તો પહેલો જે પ્રશ્ન છે એનું સાચું વાક્ય બનશે કે નરેશ માહિતી ગોઠવી ચાર્ટ તૈયાર કર્યો. બીજું વાક્ય છે એનું સાચું વાક્ય બનશે કે કવિ કલાપીએ અનેક કાવ્યો લખ્યા હતા. આગળ વધીએ. આગળ તમને ત્રીજો જે છે, ત્રીજાની અંદર મિત્રો વ્યક્ત કરે છે એ છેકાઈ જશે અને બોલે છે એ છેકાઈ જશે. તો આપણું સાચું વાક્ય બનશે કે શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કરે છે, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું કાવ્ય નંબર 11 જે છે દૂર શું અને નજીક શું, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ તમારે અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.